નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે જમીન માપણી એ બનાસકાંઠાના ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ. અને એવું તો શું કૌભાંડ થયું કે બનાસકાંઠાની ધરતીનો નકશો બદલાઈ ગયો. તમે સાંભળ્યું હશે મિત્રો કે કોઈક વાર બેંકમાં કૌભાંડ થાય, કોઈક વાર પૈસાનું કૌભાંડ થાય, તો એ બધી વસ્તુઓથી અલગ હટી અને બનાસકાંઠાની ધરતી ઉપર એક એવો ચમત્કાર થયો કે જે ચમત્કારથી બનાસકાંઠાના તમામ ખેડૂતોની તકદીર બદલાઈ ગઈ અને બધા જ ખેડૂતોના કાં તો કોઈકની જમીન વધી ગઈ, કાં તો કોઈકની જમીન ઘટી ગઈ. આવો પ્રોબ્લેમ એક બનાસકાંઠામાં એક ગામની વાત નથી, પણ સમગ્ર બનાસકાંઠાની અંદર જેટલા પણ ગામડાઓ છે એ જગ્યાએ દરેક ગામમાં દરેક ખેડૂત જે જમીનદાર છે એ દરેક ખેડૂતને ક્યાંક ને ક્યાંક નાના મોટી ભૂલો આવી. કોઈકને જમીન વધી ગઈ, કોઈકને ઘટી ગઈ, કોઈક બંને ભાઈઓ હતા તેમની સાથે રહેતા હતા, કોઈકને 4 થઈ ગઈ, કોઈકને 6 થઈ ગઈ, કોઈકને 5 5 થઈ ગઈ. અને જે રીતે પરિણામ સર્જાયું ને એના પછી સતત અત્યાર દિવસ સુધી બનાસકાંઠા એ તકલીફને ભોગવી રહ્યું છે. બનાસકાંઠાના ખેડૂતો એ તકલીફને ભોગવી રહ્યા છે. તો આજે હું તમને વાતચીત કરવાનો છું કે બનાસકાંઠાની અંદર થયેલા આ ઐતિહાસિક કૌભાંડમાં કઈ જગ્યાએ કઈ ભૂલો થઈ અને જેના કારણે આટલું મોટું કૌભાંડ રચાઈ ગયું. તો આપ મારી વિડીયોમાં બનેલા રહેજો અને વિડીયોની અંદર જે પણ લોકો જોતા હોય, જેમ જેમ વિડીયો આગળ વધે, જેને પણ આ જમીન બાબતે, જમીન માપણી બાબતે જે પણ રીસર્વેમાં ભૂલો આવી હોય એવા કોમેન્ટ કરતા રહેજો, જેથી કોમેન્ટોના માધ્યમથી આપણે આપણો અવાજ એક દિશા સુધી પહોંચાડી શકીએ અને જ્યાં જઈ અને આ વસ્તુનો તાત્કાલિક નિકાલ આવે એ માટે આપણે અરજ કરી શકીએ. પરંતુ એ પહેલા આપણે વાતચીત કરવાના છીએ કે આ કૌભાંડ કેવી રીતે રચાયું. તો સાલ હતી 2015થી 16ની. એ સાલની અંદર બનાસકાંઠાની જેટલા પણ ખેડૂતો હતા એમના માટે એક એવી કાળી રાત આવી, કારણ કે બનાસકાંઠાના ખેડૂતોનું રીસર્વે કરવા માટે એક કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. એ કંપનીનું નામ હતું સિકોન કંપની. સિકોન કંપનીને આમ તો કામ એ રીતે કરવાનું હોય છે કે તેમને કોન્ટ્રાક્ટ મળ્યા પછી એમને રીસર્વે કરવા માટે દરેક સ્થળ ઉપર જઈ અને દરેક લોકો જે રસ્તા હોય, જેના ખાતે જમીન છે કે જે એના ખાતેદાર છે, ખાતેદારને પૂછી તમે કેટલી વીઘા છે એની જમીનનું ત્યાં રૂબરૂ જઈ અને સર્વે કરી, ત્યારબાદ એ વસ્તુની અંદર રીસર્વે કરીને સમગ્ર બનાસકાંઠાની અંદર આ પ્રકારે કામ કરવામાં આવતું હોય છે. પરંતુ મિત્રો, કંપની દ્વારા કામ કેવી રીતે કરવામાં આવે? પહેલા તો કંપની રૂબરૂ કોઈ સ્થળ ઉપર ગઈ જ નહીં. જ્યાં પણ ગામ પંચાયતો હતી તે ગામ પંચાયતો જોડે, સરપંચ જોડે, ત્યાંના ડેપ્યુટી હોય, ત્યારબાદ તલાટી કમ મંત્રી હોય અને અન્ય અધિકારીઓ સાથે મિટિંગ કરીને સભાસદ બોલાવી, કોઈક કોઈક જગ્યાએ તો કોઈક જગ્યાએ સભાસદ બોલાવવા વગર કાગળોથી એવું બતાવી દેવામાં આવ્યું કે સભાસદ બોલાવીને અમે ત્યાં મંજૂરી લઈ લીધી અને પરમિશન લઈ લીધી. પરમિશન લઈ લીધા પછી આ લોકોએ જે રીતે કામકાજ આગળ વધાર્યું એ રીતે એ સ્થળ ઉપર તો કોઈ જગ્યાએ ગયા જ નહીં.
એમને સેટેલાઇટથી સર્વે કરવાનું ચાલુ કર્યું. સેટેલાઇટથી સર્વે ચાલુ કરીને જે નકશાના આધારે માપ લીધું એનું કોઈ પણનું માપ કે મેનેજમેન્ટ સરખું આવ્યું નહીં. તેમ છતાં પણ જૂના જે ઉતારા હતા એ ઉતારામાં આ નવા નકશા ચોડી દેવામાં આવ્યા અને એને એ કામને એ રીતે આગળ વધારી દેવામાં આવ્યા. જેમ જેમ કાગળ આગળ વધ્યું એ રીતે, જેમ કે બે ભાઈઓ હતા, ત્રણ ભાઈઓ હતા, તો એમને ખાતેદારીની અંદર એક જ પૈકિક નંબરમાંથી ભાગ પડ્યા હોય, જેમ કે અ અને બ, તો ધારો કે અની અંદર 7 વીઘા જમીન રાખી હોય અને બ ની અંદર 3 વીઘા જમીન રાખી હોય, તો એ જે રીતે સેટેલાઇટથી ભાગ પાડવામાં આવ્યા એની અંદર એકને 5 વીઘા ને બીજાને 5 વીઘા, એટલે 5-5 વીઘાના બે ભાગ પાડી દેવામાં આવ્યા. તો 2 વીઘાની ત્યાં ક્વેરી આવી, એક ભાઈને 2 વીઘા ઘટી ગઈ અને એક ભાઈને 2 વીઘા વધી ગઈ. જે રીતે આ સમગ્ર કૌભાંડ ને આગળ આગળ અંજામ આપતું ગયું. શરૂઆતના દિવસો હતા, નવો નવો ટાઈમ હતો, એટલે કંપની શું કરતી હતી એ કોઈને ખબર પડી નહીં. પરંતુ જાર તે બાદ પ્રમોગેશનની નોંધો ગામ દીઠ પાડવામાં આવી. એક ગામ દીઠ એક પ્રમોગેશનની નોંધ પડતી હોય છે અને જે નોંધની અંદર જે તફાવતો થયા અને ફેરફાર થયા એની ડિટેલ અંદર નાખીને નોંધ પાડવામાં આવતી હોય છે. જે પ્રમોગેશનની નોંધ પાડવામાં આવી ગામ દીઠ, એમાંથી બધા જ લોકોને ખબર પડી અને ખબર પડી તો ક્યાંક ને ક્યાંક આ મુદ્દો વાયરલ થયો અને મુદ્દો વાયરલ થયો એટલે લોકો જાગૃત બન્યા અને જાગૃત બન્યા એટલે કચેરીએ જવા માંડ્યા. મિત્રો, હવે સૌથી મોટો પ્રોબ્લેમ હવે આવવાનો છે ને એ પ્રોબ્લેમ એ છે કે જાગૃત બનેલા લોકો જ્યારે ઓફિસે પહોંચ્યા ત્યારે DILR ની જે ઓફિસ હતી ત્યાં અરજીઓ કરવાની તારીખો પાડવામાં આવીને જે તારીખો પાડવામાં આવીને એમાં 1 લાખ અરજીઓ આવી. 1 લાખ અરજીઓ ત્યાં આગળ થઈ અને એ અરજીઓનો નિકાલ કેટલો થયો, કેટલો નથી થયો એ માહિતી નથી, પણ મોટા ભાગની અરજીઓનો નિકાલ હજી સુધી થયો નથી. અને અરજીઓનો નિકાલ કરવા માટે એક જ વસ્તુ છે કે જ્યારે અહીંથી ખેડૂત જાય છે ત્યારે ખેડૂતને ત્યાં જવાનું, ત્યાં જઈ અને જો તમે પૈસા આપશો કે તમે જો વ્યવહાર કરશો તો તે નોંધનું નિરાકરણ આવશે, બાકી તો એ વસ્તુનું કોઈ નિરાકરણ આવવાનું નથી. માટે એક રોજગાર અને એક ધંધો ચાલુ થઈ ગયો. 1 લાખ અરજીઓ આવી તો 1 લાખ અરજીઓની અંદરથી ઘણા બધા લોકો ત્યાં ગયા અને જેમને વગ હતું, સેટિંગ હતું, લાગવગ હતી ને પૈસા હતા, એવા લોકોએ ક્યાંક ને ક્યાંક આ નોંધોની અંદર સુધારવામાં ફાયદા પણ રહ્યા. પરંતુ જે ગરીબ વર્ગનો છે, જે મધ્યમ વર્ગનો છે, જે ખેડૂત છે, એવા લોકો ક્યાંક ને ક્યાંક આનાથી વંચિત રહી ગયા. કેમ વંચિત રહીએ? કારણ કે એ લોકોની જે સર્વે થયું હતું ને જે સર્વેનું ત્યાં જતું રહ્યું તો કોઈ પણ સમાધાન આવતું નહોતું. 10% ખાઓ, 15% ખાઓ, પરંતુ જો તમારે થોડી ઘણી સેટલમેન્ટ થાય અને સેટલમેન્ટમાં હો તો એ જે સિસ્ટમથી ચાલે છે સિસ્ટમથી ચાલો તો તમારી નોંધ અને તમારા ઉતારાનો નિવાડો આવી જાય. બાકી બીજા બધા ઉતારા એને એ જ રીતે પેન્ડિંગ રાખવામાં આવે. હવે સૌથી મજાની વસ્તુ આમાં એ છે કે આ સમગ્ર વસ્તુ માટે જવાબદાર બિલકુલ ખેડૂતો નથી, આમ લોકો નથી. પહેલી વાત કે ખેડૂતોને પૂછ્યા વગર તમે એમનો સેટેલાઇટ સર્વે કરી નાખ્યો. કોઈ પણ ખેડૂતને પૂછ્યા વગર ઓનલાઈન તમે ડાયરેક્ટ સર્વે કરી અને ગમે તેની જમીન ગમે તેના નામે ચડી જાય તો આ એ કંપનીની ભૂલ છે, આ એ તંત્રની ભૂલ છે. અને જે કંપની, જે તંત્રએ આ કામ કર્યું હોય એ જ કંપની અને એ જ તંત્રને આ વસ્તુ સુધારવાની જરૂર છે, પરંતુ એવું ન થયું. 1 લાખ અરજીઓ આજે પણ પેન્ડિંગ પડી છે. હજી પણ બનાસકાંઠાની અંદર જે પણ ગામમાં સર્વે થયો, હું તમને સાથી ઠોકીને કહું છું, એ દરેક ગામના વ્યક્તિ એટલે કે જેટલા પણ ખાતેદાર છે, બધા જ ખાતેદારોમાં ક્વેરી આવી છે, કારણ કે સ્થળ ઉપર કોઈ પણ જગ્યાએ જઈ અને રીસર્વે કરવામાં નથી આવ્યો. તો આ રીસર્વે કરવાથી સમગ્ર બનાસકાંઠાનો ક્યાંક ને ક્યાંક નકશો બદલાઈ ગયો. અત્યારે એવી પરિસ્થિતિ બનાસકાંઠાની અંદર આવી ગઈ છે કે ક્યાંક ભાઈ ભાઈ શેઢા પાડોશી હોય તો ભાઈ ભાઈને ઝઘડો થઈ જાય, ભાઈ ભાઈને વઢવાનું થાય, ભાઈ ભાઈને પેલું થાય. જે આ સમગ્ર પરિસ્થિતિ આવી એના માટે જવાબદાર તંત્રને કોઈકની કોઈક એક્શન લેવી જોઈએ અને આ ખેડૂતોને, સમગ્ર બનાસકાંઠાના ખેડૂતોને ફરીથી રીસર્વે કરવાની જવાબદારી એ તંત્રએ ઉપાડવી જોઈએ. કેમ તંત્રએ ઉપાડવી જોઈએ? કારણ કે જે સમયે કંપનીએ આ કામ કર્યું તે સમયે આમાં ખેડૂતોનો કોઈ વાંક નહોતો. જો કંપનીના ભૂલના કારણે કે તંત્રના ભૂલના કારણે આ વસ્તુ થઈ છે, તો અત્યારે સુધારવા માટે જે ફી લેવામાં આવે છે, જે પૈસા લેવામાં આવે છે, ખેડૂતો કેમ ભોગવે? તો એની ભોગવણી કંપની અને તંત્ર કરવું જોઈએ. તો મિત્રો, આવનારા સમયની અંદર આ મુદ્દાને આપણે ઉઠાવતા રહીશું અને આ મુદ્દા દીઠ તમે જેમ મારા વિડીયોની અંદર કોમેન્ટો કરતા રહેજો, તમારું સજેશન આપતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો, જેથી આવનારા સમયની અંદર આ ક્ષેત્રની અંદર જાગૃતિ લાવી શકાય અને જમીન માપણીની અંદર જે પણ આ કૌભાંડ થયું છે એને લઈને તંત્ર અને અન્ય નેતાગીરીઓ જાગી શકે તો એનાથી બનાસકાંઠાના લોકોનો ઉકેલ આવી શકે છે. હું હતો Dilu Chaudhary. નમસ્કાર, રામ રામ. મિત્રો, મને ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. હું આપના માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ.